ગાંધીધામમાં આવેલી રાધિકા જ્વેલર્સ તથા તેના મકાન પર નકલી ઈડીના અધિકારી બની ખોટી રેડ દર્શાવી ચોરી કરી ગુનો કરનાર ટોળકી ઝડપાઈ. બે ડિસેમ્બરના રોજ ઈડીના નકલી અધિકારી બનીને રાધિકા જ્વેલર્સ પેઢી તથા તેમના તથા તેમના ભાઈઓના મકાન પર જઈ રેડ દર્શાવી અને સોના, ચાંદી તથા રોકડ રકમનો મુદ્દામાલ ચેક કરી રૂપિયા પચીસ લાખ પચીસ હજાર બસો પચીસના સોનાના મુદ્દામાલની ચોરી કરી હતી, જેનો ગુનો Gandhidham A division police station ખાતે નોંધવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે પૂર્વ કચ્છ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટરની આગેવાની હેઠળ એલસીબીનો સ્ટાફ તથા એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમ બનાવીને તપાસ હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર મામલે પોલીસે ચોરી આચરીને ટોળકીને ઝડપી પાડી છે. સાથે જ આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ગુનાને અંજામ આપવા અંગેની કબૂલાત કરી હતી અને ઈડીના નકલી અધિકારી બની કુલ બાર જેટલા આરોપીઓએ ઈડીની નકલી ટીમ બનાવી ગુનો કર્યો હતો. ત્યારે આ તમામ આરોપીઓની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
બે ડિસેમ્બર બે હજાર ચોવીસના સવારે અગિયાર વાગ્યાની આજુબાજુ ગાંધીધામ ખાતે જે મેઇન માર્કેટમાં રાધિકા જ્વેલર્સ જે આવેલું છે, ત્યાં સવારે અગિયાર વાગે એક ચાર પાંચ લોકોની ટોળકી આવે છે, જે ટોળકી પોતાનો પરિચય ઈડીના અધિકારીના રૂપમાં આપે છે અને ત્યાં જ્વેલર્સના અંદર શોરૂમમાં અમુક બાતમીના આધારે સર્ચ કરવાનું ચાલુ કરે એવું આ ટોળકી જે છે ત્યાં માલિકને અને એ લોકો જ્યાં બેઠા હતા એમને જણાવે છે. ત્યાં જ્યારે સર્ચ ચાલતું હોય ત્યારે અલગ અલગ વસ્તુઓ બધી જ્વેલરી, એ લોકોના બધા અલગ અલગ ડોક્યુમેન્ટ્સ ચેક કરીને થોડી વાર પછી જે દુકાનના માલિક અને જે લોકો હતા એમને વાત કરીને એ લોકોના ઘરે અમુક બાતમી હોય ત્યાં પછી દુકાનથી માલિકના ઘરે જઈને ત્યાં આ ટોળકી ત્યાં સર્ચ ચાલુ કરે છે અને ત્યાં અલગ અલગ વસ્તુઓ એ લોકોના ઘરના જ્વેલર્સ, જ્વેલરી, કેશ અને બીજા ડોક્યુમેન્ટ્સ વગેરે બધું ત્યાં સર્ચ કરવાનું ચાલુ કરે. અને આ બધી વસ્તુ જ્યારે આખી ચાલતી હોય ત્યારે જે એમના ઘરે જ્યારે સર્ચ એ લોકોની બધું નકલી રેડનું બધું ચાલતું હતું ત્યારે જે મહિલા એ લોકોને સાથે જોડાયેલી હતી એ મહિલા જે છે નજર ચૂકવીને એ લોકોના જે જ્વેલરી અને જે આઇટમ્સ હતા એમાંથી રોકડ અને ગોલ્ડના બિસ્કિટ અને અમુક જ્વેલરીના આઇટમ જે છે એ ઝૂંટવી લે છે અને એ પછી એમને પાસે રાખી દે. આ આખા જે બનાવ બનેલ એ ત્યાં અહીંયા ગાંધીધામ શહેર વિસ્તારમાં સવારે અગિયારથી બપોરે બે વાગ્યાની આજુબાજુ બનેલ, જેમાં પછી જ્યારે એ લોકો નીકળવાની તૈયારી હતી ત્યારે જેના ઘરે અને જે દુકાને જે સર્ચ કરેલ એમાં એ લોકોને એવું જણાવેલ કે અમારી બાતમી જે છે ખોટી હતી અને અહીંયા અમારે સર્ચ કરવાનું નથી, અમારાથી ગલતી થઈ ગઈ અને કોઈ બીજી જગ્યાએ સર્ચ કરવાનું હતું અને જે માલ અમારે લેવાનો હતો એ મળ્યો નથી. પછી જ્યારે એ લોકો બધા નીકળી જાય છે, જે મેઇન માલિક છે એ બધું પોતાનો સ્ટોક ટેલી કરતા હોય અને જ્યારે સ્ટોક ટેલી કરે ત્યારે એમને ખબર પડે કે અમુક અમુક વસ્તુઓ એમને પાસેથી મિસિંગ છે.